નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વહુ અને દાદા સાથે બનેલી ઘટના પર. બપોરના 3 વાગ્યા હતા. સૂર્યનો ગરમ પ્રકાશ બારીના કાચ પર ત્રાંસો પડી રહ્યો હતો અને ઓરડામાં સોનેરી રંગની શાંતિ ભરાઈ રહી હતી. શ્રીમત સુનિલભાઈના આલિશાન બંગલાની લિવિંગ રૂમમાં આરતી સોફા પર બેઠી હતી. તેના હાથમાં ફળોની પ્લેટ હતી અને આંખો ટીવી પર ચાલી રહેલા મનપસંદ કાર્યક્રમ પર સ્થિર હતી. હવામાં એક નિષ્ક્રિયતા અને શાંતિ છવાઈ હતી, જે આરતીના અરમાનને વધુ મીઠાશ ભરતું હતું. ધીમેથી ફળનો સ્વાદ માણતા આરતી પોતાના દિવસના વ્યસ્ત સમયથી પ્રાપ્ત કરવા વિરામનો આનંદ લઈ રહી હતી. પણ આ શાંતિ લાંબા સમય સુધી ટકી નહીં. ધીમા અને નિશ્ચિત પગલા સાથે દાદાજી છે એ હરિપ્રસાદ રૂમમાં પ્રવેશ્યા. વાંકો વળેલો દેહ, ઢીલી પડી ગયેલી ચામડી અને ચહેરા પરની કરસલીઓ, બધો જ વર્ષોથી જીવી રહેલા જીવનના અનુભવની કહાણી કહી રહ્યું હતું. તેમના પગલાં ધીમા પરંતુ ભારમુક્ત હતા. હલકું નરમ સ્મિત આંખમાં સળગતા સાથે જ થોડી લાચારી પણ દેખાતી. ઉંમરના આ તબક્કે શરીર સાથ ઓછો આપતું અને તબિયત અવારનવાર નાજુક રહેતી. વહુ, મને હવે બહુ જ ભૂખ લાગી છે. હો, મને બહુ ભૂખ લાગી છે. બપોરના દાળ ભાત વધ્યા હોય તો થોડા આપની. આ શબ્દો કાનમાં પડતા આરતીના ચહેરા પરની શાંતિ પળવારમાં અદૃશ્ય થઈ ગઈ. ગુસ્સા ભરેલા અવાજમાં તેણે ફળોની પ્લેટ ટેબલ પર પછાડીને ત્રાડ પાડી, શું દાદાજી, હજી તો સવારે 11 વાગ્યે ભરપેટ નાસ્તો કરી આવ્યો અને આટલી વારમાં પાછી ભૂખ લાગી ગઈ? આખો દિવસ ઘરમાં નવરા બેઠા છો, કંઈ કામ ધંધો નથી, એટલે જ્યારે જુઓ ત્યારે ખાવ ખાવ જ કરતા હોવ રહો છો. આ કઠોર શબ્દો દાદાજીના કાનમાં શીશાની જેમ ઉતર્યા. ફળ ખાતા ખાતા જ આરતીએ પોતાનો રોષ ચાલુ રાખ્યો, અને તમને ખબર છે ને, તમને ખબર છે ને કે બધાએ બપોરે જમી લીધું છે. હવે રસોડામાં જમવાનું કંઈ વધ્યું નથી, જે હતું તે પતી ગયું છે. આરતીના શબ્દો સાંભળીને દાદાજી હરિપ્રસાદ નિશ્ચિત રહ્યા હતા. વર્ષોથી આરતીના આવવા જવા કરતા તીખા શબ્દોનો અનુભવ તેમને હતો. તેમ છતાં ઉંમરના થાક અને ભૂખે તેમને સહજ રીતે પ્રશ્ન પૂછવા માટે પ્રેરિત કર્યું. નિરાશા અને ભારે હૃદય સાથે તેમણે ધીમા પગલાં લઈને રૂમ છોડ્યો. પગલાં ભરતા દાદાજીના પગલાં ધીમા, લાચાર અને ભાર મૂકતા લાગતા હતા, જાણે દરેક ડગલા સાથે તેમના મનનું દુઃખ પ્રદર્શિત થાય. થોડા પગલાં આગળ વધ્યા ત્યાં આરતીનો અવાજ ફરી પાછળથી વાગ્યો. ગુસ્સાથી ભરેલા અવાજમાં તે બોલી રહી હતી, આ કાંઈ હોટલ નથી મિત્રો, અહીં તો દરેક દિવસ જમવાનું હે, જમવાનું જ? દાદાજીના કાનમાં આ શબ્દ આવ્યા અને તેમના હૃદયમાં એક તીવ્ર દુઃખનું સામાન ફેલાયું. તેમને ખબર હતી કે આ ગુસ્સો માત્ર આરતીના થાક અને અજ્ઞાત આશાઓમાંથી જન્મેલો છે, પણ એ દિવસનો થાક અને નારાજગી એ તેમને તીવ્ર રીતે અનુભવવી પડે. રૂમમાંથી બહાર આવ્યા પછી દાદાજી હરિપ્રસાદ છે એ ઘરની મધ્ય હોલમાં ધીમા પગલાં ભરતા ભરતા આગળ વધ્યા. દરેક ડગલામાં સાથે તેમના મનમાં એક ભારે ઉદાસીનતા છાયા ફેલાઈ રહી હતી. વર્ષો માટે આરતીના આ રૂક્ષ શબ્દ તેમના માટે નવું નથી, પરંતુ આ વખતે લાગણી થોડી વધારે સ્પષ્ટ હતી. હવે ઘરના કુકિંગ સુગંધથી ન ભેટાતા આરતીના રોષના શબ્દો તેમના મનમાં ગુંજવા લાગ્યા. એવું લાગે છે હું માત્ર ખાવા માટે અહીં છું, તેમણે દિલમાં વિચાર્યું. આટલું જીવન, આટલું કામ, છતાં કોઈને સમજાતી નથી. આ દ્રશ્યમાં આરતી લિવિંગ રૂમમાં ફરી એકવાર પોતાના ખિસ્સામાં બેસી હતી. ફળો ખાવાનું બંધ કરીને તે વિચારમાં ડૂબી ગઈ. તેની આંખોમાં છે એ ગુસ્સો અને અસમંજસ લાગણી ભરી હતી. આ ગુસ્સો માત્ર ભૂખનો નથી, પરંતુ દૈનિક કામકાજ અને તેનાથી બનેલા થાકનો છે. કેમ મને સમજતા નથી? મેં આખો દિવસ ઘરમાં વ્યસ્તતાનું વહન કર્યું છે, પણ દાદાજી માટે તો માત્ર ભોજન પૂરતું છે, તે મનમાં વિચારતી રહી. આ સમય દરમિયાન દાદાજી છે એ ઘરના વોટર ફાઉન્ટન પાસે બેઠા થાકથી થાકેલા પગને આરામ આપી રહ્યા હતા. તેમની આંખોમાં આરતી માટે એક મિશ્ર ભાવ, પ્રેમ, દયા અને થોડી દુઃખની છાયા હતી. તેઓ જાણતા હતા કે આરતી ગુસ્સે નથી, પરંતુ જીવનની તણાવ અને જવાબદારીઓથી થાકેલી છે. આ વચ્ચે આરતી હળવા અવાજમાં બોલી, મને કદાચ સમય મળવો જ જોઈએ. હું પણ માણસ છું ને. બધું એકસાથે નહીં સંભળાઈ શકું. દાદાજીને સમજાયું કે આરતીના ગુસ્સા પાછળ છુપાયેલી છે ભલાઈ, થાક અને લાગણીઓનું મિશ્રણ. હૃદયમાં એક નમ્ર પ્રેમની લાગણી સાથે તેમણે આરતીની તરફ મૌનથી જોઈ. તે મૌન એક પ્રકારની સહમતિ, એક પ્રકારની સમજ અને એક દયાળુ આવરણ તરીકે હતી. આ બપોર ઘરમાંનું સોનેરી પ્રકાશ આરતી અને દાદાજી વચ્ચેની લાગણીને વધુ ઊંડાઈથી સ્પષ્ટ કરી રહ્યો હતો. દરેક વ્યક્તિની લાગણીઓ એકબીજાની સામે વલણ બદલાવા માટે કાંપતી અને પૂરતી. દાદાજીના મનમાં વિચાર આવ્યો, હું તેના પર ગુસ્સે થવાનો નથી, પરંતુ તેને સમજવાનો પ્રયત્ન કરવો, પ્રયાસ કરવો જોઈએ. આરતી ફળોની પ્લેટ ટેબલ પર મૂકી સૂકી આંખો સાથે સોફા પર બેસી ગઈ. પરંતુ ગુસ્સો હજુ પૂરો ઉતર્યો નહોતો. તેના હૃદયમાં થોડી નારાજગી, થોડી દુઃખની છાયાઓ ફેલાઈ રહી હતી. હળવો કિસ્સો, એક મોંઘો શ્વાસ અને તે પોતાની અંદર ઝઘડતી લાગણીઓ સાથે તણાવ અનુભવી રહી હતી. અને આ વચ્ચે દાદાજી હોલમાંથી હળવા હળવા પગલાં સાથે ફરી પાછા આવ્યા. તેમની આંખોમાં આરતી માટેની ચિંતાનો અને પ્રેમનો સંદેશ છલકતો હતો. વહુ, તેમણે ધીમા અવાજમાં કહ્યું, હું જાણું છું કે તમે ખૂબ પરિશ્રમ કરી રહ્યા છો. આ ઘરના કામમાં તમારી મહેનત એ અખંડ છે, પરંતુ આજે હું માત્ર ભોજન માટે પૂછ્યું. આ અવાજ સાંભળીને આરતીના ચહેરા પરનું તોફાન થોડીક શાંતિમાં ફેરવાયું. તે પછી પણ નરમ ન હતી, પરંતુ એક પ્રકારની કણહાટ નરમાઈ તેના શબ્દોમાં આવી. દાદાજી, મને ખબર છે કે તમે માત્ર પૂછ્યા, પરંતુ આજે હું થોડી કંટાળી હતી, થોડી ઝંખના હતી કે ક્યારેક મારા પ્રયત્નોને જોઈને તમે સમજશો. દાદાજી તેના સાંભળીને એક હળવું સ્મિત કરીને બેઠા. હું સમજુ છું વહુ, વર્ષો પછી પણ તમે અત્યારે જે છો તે તમારો સ્વભાવ છે. તમે જે પણ કરો, તમારું હૃદય ખુલ્લું રહે છે અને એ મહત્વપૂર્ણ છે. આ સંવાદ દરમિયાન હોલમાં સૂર્યનો પ્રકાશ છે એ ધીમે ધીમે ઓરડામાં પ્રગટતો રહ્યો. બે પાત્રો, એક અનુભવોથી ભરેલી ઉંમર, એક જીવનના તાણોથી થાકી ગયેલી યુવાન, એકબીજાની લાગણીઓને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. આ મૌન સંવાદમાં આરતીના આંખોમાં પાણીની નમ્ર છાયા દેખાઈ. હું કદાચ થોડું તીખું બોલી ગઈ, હું કદાચ થોડું તીખું બોલી ગઈ, તેણે નમ્રતાથી સાથે જણાવ્યું કે માફ કરશો દાદાજી. દાદાજી હળવું હસ્યા અને આગળ વધતા કહ્યું કે હવે ચાલો ભોજન કરીએ, ચાલો હવે ભોજન કરીએ. તમારો આહાર પ્રયત્ન પણ બહુ મૂલ્યવાન છે અને આજે અમે બંને માટે શાંતિ અને સમજૂતીનો સમય છે. આ દ્રશ્ય એ દર્શાવે છે કે કેવી રીતે ગુસ્સો અને નારાજગી પણ યોગ્ય સંવાદ, સમજણ અને પ્રેમથી હળવી થઈ શકે છે. દાદાજી અને આરતી બંને પોતાના હૃદયના દુઃખ અને લાગણીઓને એકબીજાની સમજણ સાથે સાંભળવા માટે તૈયાર થયા હતા. દાદાજી અને આરતી હવે લિવિંગ રૂમમાં એકબીજાની સામે બેઠા હતા. હળવો સૂર્યપ્રકાશ બારીમાંથી અંદર પ્રવેશતો રહ્યો અને ઓરડામાં એક સુમેળ ભરી દીધો હતો, જે માનસિક શાંતિના પ્રતીક બન્યું. આરતીની આંખોમાં હળવી નમ્રતા અને થોડી લાસાર ઝાકળ હતી. તે હવે સમજતી હતી કે દાદાજીનો પ્રેમ અને કાળજી ભરેલું વર્તન માત્ર તેના માટેનો આદર અને પરિસ્થિતિનો મોહ છે. તેણે ધીમે અવાજમાં કહ્યું કે દાદાજી, હું ક્યારેક વધુ ગુસ્સો કરી જાઉં છું, પરંતુ એ માત્ર મારા થાક અને વિચલિત મનના કારણે છે. મને માફ કરશો.
દાદાજી તેના શબ્દો સાંભળી હળવું સ્મિત લાવ્યા. વહુ, મારા જીવનમાં ઘણા વર્ષો જીવી લીધા છે. હું જાણું છું કે તમે માત્ર તમારી જવાબદારીઓ અને થાકને વ્યક્ત કરી રહ્યા છો. મને એમાં કોઈ દુઃખ નથી. માત્ર મને તમારી કાળજી દેખવાની ઈચ્છા હતી. આ વચ્ચે આરતી ધીમે ધીમે દાદાજીના હાથમાં પોતાના હાથ મૂકી. એ હળવું સ્પર્શ એ વાતને વ્યક્ત કરી રહ્યું હતું કે તેઓ બંને હવે એકબીજાની લાગણીઓનો સમજવા લાગ્યા છે. એ નમ્રતા અને દયાળુ સંબંધના શરૂઆતનું પ્રતીક બની. લિવિંગ રૂમમાં શાંતિનો અવકાશ છવાયો. ફળોની થાળીના સ્પર્શ સાથે ધીમા અવાજમાં થોડી હાસ્ય, થોડો નમ્ર સ્વાદ બંને વચ્ચે ફરી ઉઠ્યો. સમયની આંખો હળવા પગલાએ વીતતી રહી, પરંતુ બંને પાત્રોની હૃદયની લાગણીઓ વધુ ગાઢ થઈ રહી હતી. આ દિવસે આરતીએ સમજ્યું કે દાદાજી માત્ર ભોજન માટે જ નહીં, પરંતુ પ્રેમ, કાળજી અને સમજણની ભાવનાને વ્યક્ત કરવા માટે સદા તૈયાર રહે છે. દાદાજી પણ જાણ્યા કે આરતીની તણાવ ભરેલી જીવનશૈલી અને મુશ્કેલીઓમાં પણ હંમેશા દયાળુ હૃદય રહેલું છે. દાદાજી ઘરની મધ્યમ હોલમાંથી બહાર જતા પોતાને શાંતિ અને સંતોષ અનુભવ્યો. આરતી સોફા પર બેઠી, હળવો સ્મિત આંખોમાં અને હૃદયમાં એક હળવીથી શાંતિ સાથે. ઘરના સૂર્યપ્રકાશમાં જીવનના આ નાના પરંતુ મહત્વપૂર્ણ પળોમાં લાગણીઓ અને સમજણની એકતા સ્પષ્ટ થઈ રહી. આ રીતે રોજિંદા જીવનના સાધારણ દ્રશ્યો પણ સમજણ, પ્રેમ અને સહાનુભૂતિથી ભરપૂર બને છે. આરતી અને દાદાજીનો આ સંબંધ એ દર્શાવે છે કે જીવનમાં લાગણીઓની ઊંડાઈ, નમ્રતા અને કરુણાનું મહત્વ ક્યારેય ઓછું નથી થતું. મિત્રો, આ વાર્તા લેખકના વિચારો દ્વારા આને કાલ્પનિક રચના કરવામાં આવી છે એની, અને આમાં આવતા તમામ દ્રશ્યો, પાત્રો બધું જ કાલ્પનિક છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. Thank you. જય માતાજી, જય હિન્દ, જય માતાજી.